નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું હાલમાં શરૂ હોય એવી સાત અલગ અલગ ભરતી જાહેરાત કે જેના ફોર્મ ભરવાના હાલ શરૂ છે. મિત્રો, તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન બીએસવીએસ આરસેટી ભરૂચ અંતર્ગત ઇન હાઉસ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ભરૂચ જિલ્લા માટે કરાર આધારિત નીચે મુજબની જગ્યા માટે અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો, જેમાં વયમર્યાદા બાવીસથી ચાલીસ વર્ષ સુધીની. ઇન હાઉસ ફેકલ્ટી માટેની એક જગ્યા છે, જેમાં પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ, ટીચિંગ સ્કિલ, પ્રેઝન્ટેશન રહેશે મિત્રો. પગાર ધોરણ અ, મહત્તમ ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક, અનુસ્નાતક, અ, આર્ટ્સ, વાણિજ્ય, અ, કોમર્સ અથવા તો વિજ્ઞાન, સાયન્સ તથા ગ્રામીણ વિકાસ, સામાજિક વિજ્ઞાન, માનસશાસ્ત્ર, પશુ ચિકિત્સા, બાગાયત, કૃષિ વિજ્ઞાન, કૃષિ માર્કેટિંગ, બીએ બીએડને પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. અધ્યાપન કાર્યમાં કુશળતા હોવી જોઈએ અને સારું કોમ્પ્યુટર જ્ઞાન ધરાવતા હોવું જોઈએ. સ્થાનિક ભાષામાં ઉત્તમ વાતચીત કૌશલ્ય આવશ્યક. અંગ્રેજી અને હિન્દીમાં વાકપટુતા વધારે લાભદાયક રહેશે. સ્થાનિક ભાષામાં ટાઈપિંગ કૌશલ્ય આવશ્યક રહેશે, તેમજ હિન્દી, અંગ્રેજી ટાઈપિંગ અ, કૌશલ્ય પણ ધરાવતા હોવા જોઈએ. ઉંમર જાહેરાતની તારીખને આધારિત રહેશે મિત્રો. અરજી પત્રક માટે આવશ્યક પ્રમાણપત્રોની નકલ, અન્ય જરૂરી દસ્તાવેજો તારીખ પંદર સપ્ટેમ્બર એટલે કે પંદર નવ બે હજાર પચીસ સુધીમાં નીચે જણાવેલ સરનામે ટપાલથી મોકલી આપવાની રહેશે. અરજીના કવર ઉપર જે જગ્યા માટે અરજી કરી હોય તેનું અન- એવું નામ અ, સુવાચ્ય અક્ષરોમાં લખવું, તેમજ નિયત તારીખ પછી મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. નિમણૂક કરવાની આખરી સત્તા બેંકની રહેશે, તેમજ આ નિમણૂક હંગામી ધોરણે એટલે કે કોન્ટ્રાક્ટ આધારિત રહેશે. અધૂરી માહિતીવાળી, પુરાવા વગરની સમયમર્યાદા બાદ મળેલી અરજી માન્ય ગણવામાં આવશે નહીં. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. નવો આરટીઓ ઓફિસ નજીક, આરટી આઈટીઆઈની બાજુમાં, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, ગામ વડદલા, તાલુકો અને જિલ્લો ભરૂચ, ઓગણચાલીસ વીસ પંદર પિનકોડ છે. અરજીના કવર ઉપર ફેકલ્ટીની પોસ્ટ માટે અ, જેવું અરજી એવું ખાસ અવશ્ય લખવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા ઈમેલ એડ્રેસ પર આપવામાં આવેલું છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ક્લસ્ટર પ્રિવેન્શન ઓફિસર સીપીઓ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, National H I V AIDS and S T D Control Programme અંતર્ગત જિલ્લા કક્ષાએ દિશા ક્લસ્ટર અમદાવાદ ખાતે એનએસીઓની માર્ગદર્શિકા મુજબ અગિયાર માસના કરાર આધારિત ઉચ્ચક માસિક ફિક્સ વેતનથી તદ્દન હંગામી ધોરણે નીચે દર્શાવેલ જગ્યા ભરવાની થતી હોય walk in interview Disha Cluster Unit, Ahmedabad District T B Centre, Civil Campus, Asarwa, Ahmedabad ખાતે રાખવામાં આવેલ છે. ઉપર જણાવેલ વિગતે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ અ, સવારે સાડા અગિયારથી સાડા બાર વાગ્યે અ, સુધી રજીસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. તેમજ ત્યારબાદ જાહેરાતમાં જણાવ્યા મુજબ યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો અને નકલ સાથે સ્વખર્ચે રૂબરૂ ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે.
તમે જોઈ શકો છો, ક્લસ્ટર પ્રિવેન્શન ઓફિસર સીપીઓ માટેની એક જગ્યા છે. વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધીની, પિસ્તાલીસ હજાર રૂપિયા માસિક ફિક્સ સેલેરી. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree in social science, public health management તેમજ three year of work experience, out of which two years of experience supervisor level in state or district in health program. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો the suitable candidate should be familiar with organization and function of the state and local public health system, state AIDS control societies, excellent written and verbal communication skill in local language and English speaking, reading and uh, writing, working knowledge of computer, C C C, C C C plus certified computer course ધરાવતા હોવો જોઈએ. શૈક્ષણિક લાયકાત અને અનુભવ વિગતે મેરિટ મુજબ જ ભરતી કરવામાં આવશે. તેમજ ઉપરોક્ત તમામ જગ્યાઓની ભરતી અંગેના તમામ હકો ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી સંબંધિત રહેશે મિત્રો. તો આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું કાઉન્સેલર અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. National H I V AIDS and S T D Control Programme અંતર્ગત જિલ્લા કક્ષાએ દિશા ક્લસ્ટર અમદાવાદ ખાતે એનએસીઓની માર્ગદર્શન મુજબ અગિયાર માસના કરાર આધારિત ઉચ્ચક ફિક્સ વેતનથી તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યા માટે અ, જગ્યા ભરવાની હોય. વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત દિશા cluster unit, Ahmedabad district T B centre, civil campus, Asarwa, Ahmedabad ખાતે રાખવામાં આવેલ છે. લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ રોજ સવારે સાડા અગિયારથી સાડા બાર વાગ્યા સુધી રજીસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે અને ત્યારબાદ જાહેરાતમાં જણાવ્યા મુજબના લાયકાત ધરાવતા, અનુભવ ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો અને નકલ સાથે સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે ઇન્ટરવ્યુ માટે. કાઉન્સેલર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટિંગની વાત કરીએ તો શારદાબેન જનરલ હોસ્પિટલ. વયમર્યાદા પચાસ વર્ષ સુધીની, એકવીસ હજાર રૂપિયા પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate in psychology, social work, sociology, anthropology તેમજ હ્યુમન ડેવલપમેન્ટ એન્ડ નર્સિંગ અથવા તો અ, તેમજ graduation degree in psychology, social work, sociology, anthropology, human development, nursing with three years work experience in counselling educational center, educating center, National Health Program. તેમજ તમે જોઈ શકો છો, if candidate is the person living with H I V AIDS, graduation degree in psychology, social work, sociology, anthropology, human development, nursing with one year of relevant work experience in the counselling educating under National Health Program, experience of working under N A C P program facility or community setting, knowledge of સ્કિલની પણ વાત કરી છે. તમે જોઈ- જોઈ શકો છો મિત્રો, the candidate should be computer literate with working knowledge of M S Office, uses internet and electronic mail. શૈક્ષણિક લાયકાત અને અનુભવ વિગતે મેરિટ મુજબ જ ભરતી કરવામાં આવશે. તેમજ ઉપરોક્ત તમામ જગ્યાઓની ભરતી અંગેના તમામ હકો ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી અ, અબાધિત રહેશે મિત્રો. તો આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું Saraswati Education and Medical Trust Borsad અંતર્ગત શ્રી બી એમ પટેલ ગ્લોબલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, શ્રી આર એ પટેલ અ, જ્ઞાનજ્યોત ગુજરાતી મીડિયમ સ્કૂલ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ બે નવ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ, Well reputed institute of Anand district in looking for experience and efficient working teachers efficient teacher for the various department. The school has achieve milestone result with its discipline and dedicated work culture of the student. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ઇંગ્લિશ એન્ડ એસએસ માટે ધોરણ એકથી પાંચ માટે પાંચ માટે પીટીસી, બીએ, બીએડ કરેલ હોય તેવા ઉમેદવારો માટે ઇંગ્લિશ મીડિયમ માટે જગ્યા છે. ઇંગ્લિશ તેમજ એસએસ માટે ધોરણ છ થી આઠ માટે બીએ, એમએ, બીએડ કરેલ હોય તેવા ઉમેદવારો માટે ઇંગ્લિ- ઇંગ્લિશ તેમજ ગુજરાતી માધ્યમ માટે. કેમેસ્ટ્રી એન્ડ ફિઝિક્સ માટે અગિયાર બાર માટે આસિસ્ટન્ટ ટીચર્સ માટે એમએસસી બીએડ કરેલ હોય તેવા ઉમેદવારો માટે તેમજ કોમર્સ સ્ટ્રીમ માટે accounts accountancy statistics economics BA માટે ધોરણ અગિયાર બાર માટે એમકોમ એમએ બીએડ કરેલ હોય તે ઉમેદવારો માટે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ માટે તેમજ ધોરણ છ થી આઠ માટે કોમ્પ્યુટર માટે પણ BSc MSc IT BCA PGDCA કરેલ હોય તે ઉમેદવારો માટે ઇંગ્લિશ મીડિયમ માટે જગ્યા છે. Salary will not be constraint for deserving candidate તેમજ educational qualification and fluently of English language L R W S must be required as per the subject and department. Priority will be given to experienced candidate તેમજ several benefits such as a yearly increment, nutritional food and uniform. Apply today with uh, providing your detailed resume along with passport size photograph and photocopies of all your educational qualification to the part of energetic and ideal school where it gives the assurance of secure future and constant growth. તમે જોઈ શકો છો અ, સાત દિવસની અંદર મિત્રો જે અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે અ, ત્યાં અ, જે નેસેસરી ડોક્યુમેન્ટ સાથે બિલો એડ્રેસ અથવા અ, તેમજ don't forget to mention the subject and section in which interested to apply એટલે કે તમે જોઈ શકો છો મિત્રો નીચે આપેલા એડ્રેસ પર તેમજ ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર અરજી તમે મોકલી શકો છો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. આગળ વાત કરશું અ, ભરતી જાહેરાત વિશે. તો મિત્રો વાત કરશું શ્રીમદ શ્રીમદ રાજચંદ્ર ગુરુકુલ જે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત ગુજરાતી માધ્યમની સ્વનિર્ભર શાળા છે જેમાં મદદનીશ શિક્ષક જીવવિજ્ઞાન માટે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો તારીખ બે નવ બે હજાર પચીસ રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મદદનીશ શિક્ષક જીવવિજ્ઞાન માટે જગ્યા છે જેમાં એમએસસી જીવવિજ્ઞાન બીએડ અનુભવીને પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે મિત્રો. ઉચ્ચતર માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે શિક્ષક માટેની જાહેરાત છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં પોસ્ટ અથવા તો કુરિયરથી નીચેના સરનામે અથવા તો Gurukul at the rate L O V E and care dot S R M D dot ORG પર પાસપોર્ટ સાઇઝનો ફોટો લાયકાત અને અનુભવના જરૂરી પ્રમાણપત્રો સાથે અરજી કરવાની રહેશે અથવા તો અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપેલું છે મિત્રો. શ્રીમદ રાજચંદ્ર ગુરુકુલ અ, કરંજવેરી ધરમપુર જિલ્લો વલસાડ ઓગણચાલીસ સાઠ એકાવન પિનકોડ પર અરજી મોકલી શકો છો. તો આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો વાત કરશું અ, સપ્તશૃંગી અ, બહુદેશીય મહિલા સંસ્થા જે ધુલે અંતર્ગત અ, ગુજરાતમાં રાજ્યમાં તાપી અને ડાંગ જિલ્લા માટે Access to Justice Child Marriage Free Bharat પરિયોજના માટે નીચે આપેલા પદો માટે નિમણૂક કરવાની હોય યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા છે જેમાં એમએસડબલ્યુની લાયકાત ધરાવતા હોય મહિલા અને બાળકો સંબંધિત કોઈપણ ક્ષેત્રમાં બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે. તેર હજાર રૂપિયા સેલેરી પ્લસ બે હજાર રૂપિયા ટ્રાવેલિંગ એલાઉન્સ મળવાપાત્ર થશે. ટીમ મેમ્બર માટેની ત્રણ જગ્યા છે જેમાં ધોરણ બાર પાસ બીએ તેમજ બે વર્ષનો કાર્યક્ષેત્રનો અનુભવ. કાઉન્સેલર માટેની એક જગ્યા છે જેમાં એમએસડબલ્યુ એમએ સાયકોલોજી. ઈચ્છુક ઉમેદવારોએ પ્રત્યક્ષ તારીખ નવ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ પોતાના સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે ડોક્યુમેન્ટ સાથે અ, સવારે અગિયારથી ત્રણ વાગ્યા દરમિયાન અ, પ્લોટ નંબર તેર કૃષ્ણવિલા ત્રીજો માળ જિલ્લા સેવા સદન વ્યારા ઉનાઈ રોડ પાનવાડી ખાતે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તો આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો વાત કરશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભરૂચ વિભાગ અંતર્ગત એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ હેઠળ પ્રવર્તમાન નિયમાનુસાર આઈટીઆઈમાં COPA M M V diesel mechanic welder electrician fitter wireman sanitary inspector ટ્રેડના pass ઉમેદવારોની એપ્રેન્ટિસ તરીકે ભરતી યોજાનાર હોય તે માટે ઉમેદવારોએ W W W dot apprentice India dot ORG dot India web dot in website પર રજીસ્ટ્રેશન કરી પ્રોફાઇલની હાર્ડ કોપી મેળવ્યા બાદ અરજી કરી શકશે. જાહેરાત આપ્યા તારીખથી તારીખ પચીસ નવ બે હજાર પચીસ સુધીમાં સવારે અગિયારથી બે વાગ્યા દરમિયાન એસટી વિભાગીય કચેરી, ભોલાવ, ભરૂચ વહીવટી શાખા ખાતેથી રજાના દિવસો સિવાય રૂબરૂમાં અરજીપત્રક મેળવી લઈ અને ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં જમા કરવાનું રહેશે. અગાઉ એપ્રેન્ટિસની તાલીમ લીધેલા ઉમેદવારો અરજી કરી શકશે નહીં. તો આથી મિત્રો, સાત હાલમાં ફોર્મ ભરવાના શરૂ હોય તેવી અલગ અલગ ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.